ચાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીએ શક્કરિયાનો શીરો. સૌપ્રથમ શક્કરિયા લીધા છે, બાફેલો એક બે નંગ, અને ઘી લીધું છે અને ખાંડ લીધી છે. કરી દઈએ, એડ કરી દઈએ. ખાંડ એડ કરી દઈએ. શીરો રેડી છે. એલચી પાવડર નાખી દઈશું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. રેડી છે આપણો શક્કરિયાનો શીરો. તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. અમારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.